જીરુનો પાક કર્યો છે અને જીરુના પાકની માલપા બધી પ્રકારના નિંદામણો થઈ ગયા છે, જેવા કે કાળિયો, કાળિયો, આંબો, હાટોડો, લૂણી, દારોડી, દરોડી, કૂતરા, હેમુલ, સૈયા, આ બારો તરફ વેકરિયો, વાંદર પૂછો, અરે હક લેવા દેતું નથી. કેટલા નિંદામણ નાશકો તમને કહું આપણે ઉપયોગ કરશું, પરંતુ તમને વ્યવસ્થિત સારું પરિણામ મળી રહે એવી તમને આજે ત્રણ ચાર કંપનીની દવા બતાવીશું. જેમ કે ધાનુકા કંપનીનું વનકિલ આવશે, જેમાં ક્વિઝાલોફોપ અને ઓક્સીફ્લોરફેન આવશે, બરોબર? જીરું ઉગ્યા પછી 15થી 20 દિવસે 15થી 20 ml લેખે તમારે છાંટી દેવાનું છે. અને જીરુમાં નિંદામણ નાશક તમે દવા નાખો એટલે તમને કોઈ તમારો પાક અમુક ટકા થોડોક પાછો પડે, લસાઈ જાય, ઢીલો પડી જાય. અને ન પડવા દેવા માટે તમને કહું તમારે છાંટવાનું છે સંગમ ભેગું પંપે 50 ml લેખે આ બંને વસ્તુ નાખી દેવાની છે, તમને સારામાં સારું પરિણામ મળશે. જો ધાનુકાનું ન મળે તો આપણે ગોદરેજ કંપનીનું તમ તારે મળે છે. ગોદરેજ કંપનીનું પોર્ટ્રેટ અને સંગમ બંને વસ્તુ તમ તારે નાખી દેવાની છે. અને આ ન મળે તો આઈઆઈએલ કંપનીનું ઓક્ઝિમ આવે છે, ઓક્ઝિમ અને સંગમ બે ભેગું નાખી દો તો પણ તમને સારું પરિણામ મળશે. અને ઈ ન મળે તો તમને અદામા કંપનીનું ડેકલ અને સંગમ મળે તો આ બંને પણ તમે વસ્તુ નાખી શકો છો. પરંતુ જ્યારે તમે ડેકલનો ઉપયોગ કરો ત્યારે તમારે ખાસ યાદ રાખવાનું છે કે 20 દિવસનું તમારું જીરું થાય તો એ 5થી 7 ml લખે નાખવાનું છે, કારણ કે આમાં ગોલ એટલે કે ઓક્સિફ્લોરફેનનું થોડુંક પ્રમાણ વધારે આવે છે, એટલા માટે તમારે આ જાળવીને નાખવાનું છે. એટલે કે આ બંને પ્રમાણે તમારે નાખી દેવાનું છે. 50 ml લેખે તમે સંગમ આપી શકો છો, બરાબર? અને વધુ માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફોલો કરી દેજો. ખડના ડૂસા કાઢી નાખવાના છે આપણે, મારા વાલા. રામ રામ.